ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે. કેમ છો બધા? આયો બધા મજા હશો. આજે જઈએ છીએ અમદાવાદ અને ફાઇનલી અમારું ગામડાનું ઘર ને તાળું વાગી રહ્યું છે. સો સી, એ બધું પેકિંગ ને બધું સાફ સુફ બધું થઈ રહ્યું છે.
ઊભી દોરી લાવું, દોરી ન
હાલો નિરાલી, આ જગ
સો જ્યારે દિવાળી આવીએ ત્યારે બીજું કોઈ ના રહે એ વસ્તુ.
જવા દે.
કે જો
આ જગ બારો રાખો.
હા, ઈ ભલે રસોડા મૂકી
બધા વાસણો બધા સાફ થઈ રહ્યા છે. આ બધું રૂમ બધું સામાન બધા હમણાં સાફ થઈ જશે.
બાનું બધું રસોડું ખાલી થઈ ગયું.
આંટી અહીંયા ફ્રીજ સાફ કરી રહી છે, એટલે દિવાળી આવે એટલે વાંધો ના આવે કાંઈ, સીધું.
પછી બધું ડાયરેક્ટ સ્ટાર્ટ કરી દેવાય ને.
હા, અહીંયા બારનો જો કાનો મંદિર,
બાનું બધું જો રસોડું જો ખાલી થઈ ગયું.
એટલે હમણાં
હવે
ઓહો હો, જો બહારનું બધું આખું કિચન આખું ખાલી થઈ ગયું છે. અમુક વસ્તુ જરૂરિયાત પૂરતી રાખી છે કે કારણ કે ઘર બંધ ભલે કરતા પણ સાવ પરમનન્ટ નથી થતું, કારણ કે અમે વર્ષમાં એકથી બે વાર મિનિમમ તો આવતા જ રહીશું. તો આ ઘર ચાલુ ને ચાલુ રહે, કારણ કે ગામડાનું ઘર ક્યારેય બંધ ના થવું જોઈએ. તો થઈ જશે ને તો પછી
ડબ્બો અહીંયા રેવા દો, એક બારી ભલે.
તમે ક્યારેય બંધ કર્યું હોય ને ગામડાનું ઘર તો પ્લીઝ ના કરતા ક્યારેય. ગામડામાં એક વસ્તુ હોવી જોઈએ તો આપણે આગળની પેઢીને પણ એ વસ્તુ છે ને જાણવા મળે અને ખબર પડે કે શું છે ગામ. અને અહીંયા અમારે જો ચકલી બેન જો અંદર જ છે અહીંયા. એ વહી ગઈ, વહી ગઈ, વહી ગઈ. જો રે બા વગર ચકલી તો શું કરીશ? હે કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો તમને હે ને અમારો બાનો જૂનો ફોટો દેખાડું કે પેલા અમારા બા જો કેવા લાગતા.
જાગુને કહેવા નથી બાટલો.
આ જો
આ બર્નર ને આમાં વીંટીને ઓલું કરતો.
મૂકી દે, જાગુને બાટલો દેવાનો છે.
હે ને,
એને પેલા કેટલાય વર્ષો પેલા બનાવી રાખ્યું બાપુના.
એ અમારો બાનો જૂનો ફોટો છે. મારા બાએ છે ને બધું એવું સાચવીને રાખ્યું હોય ને, બધું બધી વસ્તુઓ રાખી હોય
અમાર એક વાસણ કોઈ પાસે નહોત માંગવું પડ્યું, એટલું વાસણ ને એટલી વસ્તુ છે.
ત્યાં. જો હે ને, હવે આ ઘર જોઈ લે. હવે આ જ્યારે દિવાળી આવશું ને તો આનો હાલ અલગ જ હશે. અંદર કંઈ વાંધો નહીં હોય, પણ આ બધું બહાર છે ને બધું ધૂળ ધૂળ બધું થઈ ગયું હશે.
ઈ ભલ પડ્યા.
જો છે ને બધું અહીંયા તુલસી માતા હતા, એ બધું હતું. જો
ડોલી લાય લીલી,
ભલાઈ જ રહેવાની છે ને.
આ નળી જાગૃતિ
ઓલી લીલી ડોલી લઈ લે.
ચકલી બેનનું ઘર, ચકો ચકી ઇધર ગઈ.
નળી બળી બધી નીકળવા માંડ્યું.
પાણી છે એમાં છે હજી.
કેવું થઈ જાય, કેવું માણસ જાય એટલે કઈ વેલ્યુ જ નથી.
આ માણસ નહીં, બાયું જાય ને એટલે ઘર ખંડ પાણી એ નથી થઈ ગયું.
એમ માણસ વહી જાય ને, હા, એટલે કહું ઘરમાંથી એક
આપણે બાઈ
હા, ઘર બંધ થઈ જાય.
માણસ વહી જાય ને એટલે ઘર.
બાયું જાય ને ઘરમાંથી એટલે ઘરનું પૂરું. જેન્ટ્સ બાઈ એકલી હોય ને તો ઘર ચાલુ.
છે આ વસ્તુ.
બાઈ અમને કોઈ દિવસ કોઈ વસ્તુની કમી આવવા નથી દીધી. એક પણ વસ્તુ મારે બહાર લેવા નથી જવી પડતી ક્યારે.
ગામડે આવતા એટલે બધું કરીને રાખતા કા,
હા, બધી વસ્તુ હોય.
બધુંય વસ્તુ હોય.
બધું લઈને રાખતા, બધું કરીને રાખતા.
ખુરશી હોતી ત્યાં મૂકી આવે.
અમે 12 દિવસથી બાનો કાર્યક્રમ કર્યો, પણ અમે એક વસ્તુ બહાર લેવા નથી ગયા.
ભાઈઓ કઈ કહેવાનું છે કઈ વસ્તુ તમે મૂકી.
હા, ખુરશી જા દો ને.
હા,
અહીંયા જો ગુડ મોર્નિંગ.
Good morning. બીજા બે નંગ નથી દેખાતા, કારણ કે બાપુજી, રવિ અને અભી સવારમાં મોર્નિંગમાં જતા રહ્યા છે બસમાં 4 વાગે. ઓકે, અને અમે હવે નીકળીશું અમદાવાદ જવા માટે. જમીને બાજુમાં અંકલને ત્યાં જમવાનું છે, તો ત્યાંથી જમીને પછી બધા નીકળીશું.
ડુંગળી પડી સાયા.
ચાલો ગાઈઝ, સો સ્ટે ટ્યુન અને કમેન્ટમાં બા વિશે પ્રાર્થના જરૂર કરજો.
લઈ લ્યો. તમારે બે લઈ લ્યો.
ઓકે, અમે જ્યારે નાના હતા ત્યારે આવતા હું, રવિની બધા, તો બા અમને ચોપડી વાંચવા આપતા.
એને દોરા
જો આવી રહી
શક્તિ ગાયત્રી.
યુગ શક્તિ ગાયત્રીની અમને આ ચોપડી વાંચવા આપતા. એમાં નાની નાની ટૂંકી ટૂંકી વાર્તાઓ હોય અને એમાંથી ઘણું બધું સારું સારું શીખવા મળે.
અને આ બાનો જો જોળી,
અત્યારે ભલે નથી વાંચતા,
અહીંયા પેલા દાદાની ધોતી છે.
હા, કે રાકેશભાઈ દઈ ગયા.
પણ પહેલાં બહુ વાંચતા નાના હતા ને ત્યારે. અને બાની જો આ થેલી જો, હા,
જોળી બાની. આ યજ્ઞ કરાવવા જાતા ને
બાનો એક ફોટો છે, મને મળશે ને તો હમણાં મૂકીશ હમણાં બાજુમાં.
આજ તો વહી ગયા હોય, આ થેલી નહોતી છે.
આ જોડી લઈને બા જતા, એકવાર ફોટો પણ પાડેલો છે.
આમાં ચોપડિયું રહ્યું. આ બધી બાની આ લઈ જાય મમ્મીજી ની. હવે ગાયત્રીની હોય ને આ
હા
આજ તો આજ નવરાત બહુ હોય, અનુષ્ઠાન ચાલુ થઈ ગયા હોત બાના આજે.
બધી હવન કરાવવાની ની. જો લખ્યું નામ કાંતાબેન નરસિંહભાઈ પદમાણી.
હા,
એમ નહીં,
મારી બાની ચોપડી. બીજું શું છે?
અને હવન કરાવવા જાય ને બા, આ એ ચોપડી છે બાની.
અનુષ્ઠાન કરાવવા વહી ગયા હોત. આલા અહીંયા મૂકું કિલા દાદાને ધોતી.
દોરી દે.
દો દોરી
કાંતાબેન.
ગાયત્રી મહાયજ્ઞ
નહીં, લીરા કાપા પડશે.
આ લીરો ગમે એ લાય.
જ્ઞાન યજ્ઞ.
ઘણાને નહીં ખબર હોય તો કહી દઉં કે મારા બા છે ને ગાયત્રીમાં યજ્ઞ કરાવવા જતા, બધી જગ્યાએ, ગામે ગામ જતા.
આમાં શું છે?
અને ખેલ મહાકુંભમાં પણ બા છે ને રસ્સા ખેંચમાં રમવા ગયેલા છે, એટલે એમાં બાને મેડલ પણ મળેલું છે.
આ ચોપડી, આ પોંચ આપણે ઓલી પોંચમાં આપવાના પૈસા.
સો રસ્સા ખેંચમાં પણ બાએ ભાગ લીધો હતો. કાં મમ્મી, જ્યારે જવાના ત્યારે બા શું કહેતા?
જામ કંડોળા,
કામ કંટ્રોલમાં ગયા.
જામ કંડોરણા.
જામ કેનેડા ગઈ હતી કે
નહીં, કેનેડા. મન કે ઓલા છોકરા ભણવા નથી જતા ન્યા ગઈ હતી.
ન્યા કેનેડા ગઈ હતી, જામ કેનેડા.
ગામ કેનેડા એમ.
હા, જામ કંડોરણા રમવા ગયા હતા બા અમારા.
કંડોળા નહોતો આવડે. હા,
તો અહીંયા તો ફોટો સમાઈ ગયા છે, પણ વાંધો નહીં, બા અત્યારે જોડે જ છે અમારી.
મંગળાનું ગીત લખ્યું છે યાર.
સો ઘર ધીરે ધીરે એકદમ હાવ સૂનું થઈ ગયું છે, હમણાં શાંત એકદમ થઈ જશે.
પછી આ લીધું.
તો જો બા અહીંયા હતા, તમને યાદ હોય તો બાનો ખાટલો અહીંયા હતો અને અહીંયા બધા બેસતા અમે.
કશું હજી કાપી નાખીએ. આ આપણે દીવો
સો
આ ફૂલ છે હો, લઈ
અઘરું છે, બહુ અઘરું છે.
વાસી જો ખાટલી ઓલું કરે.
અંદર ઘણું બધું છે, પણ
ઈ ના રે ના, મેં લેતા પાડ્યા હતા.
માણસ જિંદગીમાંથી જાય ને એટલે એક કહેવાય ને કે એટલું અટેચ હોય ને, અને એ માણસ જ્યારે જાય ને એટલે બહુ એટલે આમ દુઃખ થાય. એક વસ્તુ સ્ટ્રોંગ માઇન્ડસેટ છે કે જે પણ થયું એ સારું થયું બા માટે, પણ સીધી વસ્તુ છે ને કે ખોટ તો લાગવાની જ છે,
ઉગી જાય.
અને વધારે લાગશે જ્યારે મારા લગ્ન થશે ત્યારે વધારે લાગશે, કારણ કે ત્યારે બાને તો એવું હતું કે હું તારા લગ્ન ગીત ગાઈશ ને એવું બધું, એટલે જ્યારે લગ્ન થશે ત્યારે તો વધારે લાગશે.
નહીં, માથું
ચાલો ગાઈસ, તમને તો ખબર જ છે કે બાનો સ્વભાવ કેવો હતો, કારણ કે તમને લોકો કંઈ કહેવાની જરૂર નથી. તમે લોકો બા સાથે પરિચિત છો અને ઘણા લોકો કમેન્ટ બી એવી કરે છે કે બા અમારા કોઈ બા સ્વર્ગવાસ થયા હોય ને અમને એવું અત્યારે ફીલ થઈ રહ્યું છે. સો એ જ વસ્તુ દેખાડે છે કે તમે પણ કેટલા બા સાથે અટેચ હતા. તો thank you so much guys, તમે લોકો ખૂબ જ પ્રાર્થના કરી રહ્યા છો બા માટે. So thank you, thank you, thank you very much. ચલો ગાઈસ, હું અને યોગી અત્યારે જઈ રહ્યા છીએ વાડીએ, કાર વોશ કરવી છે અને યોગીને પણ થોડીક પ્રેક્ટિસ કરવી હતી ગાડીની, એટલે થઈ જાય એને પણ ખુલ્લા રસ્તાઓમાં.
હા.
સો ચલો, જો
બે.
મસ્ત જઈ રહ્યા છીએ. યોગીને હવે ફૂલ આવડી ગઈ પ્રોપર, હવે લાયસન્સ આવી જશે.
હા.
હાલો, જો વાડી આવી ગયા અમે. આ જો ગાય, બે ગાય અહીંયા છે અને જો હા, welcome welcome કરો અમારું welcome. બીજી અહીંયા છે, એ અહીંયા છે. અરે ભાઈ, અરે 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 અરે, ખુશ થઈ ગઈ હું આવ્યો એમાં. જો એક ત્યાં છે અને બીજી અહીંયા છે. જો હે ને, હે આ ગાડી ધોવી હતી એટલે આવ્યા.
છે મેં કીધું ગાજર
ના ના ના, ગાજર તો હવે ક્યાં જાય છે, અમદાવાદ હવે. અરે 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 અરે, જો
ઈ ડોલે કે આ ડોલ દઉં આ જો આઈ રે
એ અહીંયા જો, ઇધર અમારી બદુડી.
ગાડી ધોવા આવ્યા છે.
આ જો
આ તે ઈ ડોલ લઈ લે, જો ઈ ઘોડા પાસે રે.
અમૃત, જય માતાજી. હા જો
ત્યાં પાણી ક્યાંથી લઈ જાય છે?
બસ.
હા
ચલો યોગીભાઈ જો અહીંયા એની ગાડી ક્લીન કરી રહ્યા છે અને અહીંયા જો એક વાછરડી બદુડી બીમાર પડી ગઈ છે. જો શું છે જો. અરે હા હા, કાંઈ નહીં કરવું એને. જો નજીક જાઓ એટલે જ આવે છે મારી પાસે.
હતી પાંચે પાંચ.
જો જો કેરી જો અત્યારે આવવાનું ચાલુ થઈ ગઈ છે. અહીંયા જામફળ છે સામે, જો નારિયેળ છે અને અહીંયા રહ્યો કૂવો. ચાલો એ બા દેખાય નહીં કારણ કે આ બધું આવી ગયું. જો આમથી આમ દેખાય જો છે ને.
હાલો, તો હવે નીકળ્યા, ગાડી ધોવાઈ ગઈ અને વાડી એમનું આટો મારવા આવ્યા હતા. પછી એટલે સીધા હવે આવશું દિવાળીએ. ચલો ગાઈસ, હે ને બધો થેલા તો જો કેટલા બધા થેલા પેક થઈ ગયા છે અહીંયા.
નીકળવાનું જ છે.
ખરખરે જાય છે.
અને અહીંયા જો.
અચ્છા, ઓલા ઓફ થઈ ગયા.
એક જગ્યાએ ખરખરે જાય છે.
ઓકે, જય માતાજી.
જાય જાય. જય માતાજી.
ચલો, તો ઓલમોસ્ટ બધી વસ્તુઓ બધી આવી ગઈ છે, સામાન બધું પેક થઈ ગયો છે. તો તમને છેલ્લી વાર ઘર દેખાડી દઉં, પછી મળશું સીધા દિવાળીએ.
એ ગાડીમાં બ્લુટૂથ કરને, એવો પેલા કંટાળો આવે છે.
ઓકે, હાલો.
બ્લુટૂથ કરને, કનેક્ટ ટ્રાય કરને, થાય તો.
જો આ હોલ,
કરીએ. હા.
અહીંયા આખું બધું ખાલી થઈ ગયું, આખી દિવાલ હતી એ. પછી આ રૂમ જો, અત્યારે જેમ છે એમ દિવાળીએ જોવા મળશે આ વસ્તુઓ. આ કિચન બંધ થઈ ગયું અત્યારે. પછી આ જો રૂમ, બાનું મંદિર. ઓકે, ચલો, અને આ છે અમારી ઓફિસ. તો થઈ ગયું પેકિંગ.
उंगली पकड़ चलना सिखाया साथ में हरदम, जिसकी सरल समता के आगे फीका है भगवान। हो सीख से जिसकी हम पूरा संवरता जीवन है सीमा। हो घाव जितना भी हो गहरा वो सबके सामने मुस्कुराती है, अंदर ही अंदर गम समेटे वो सारी खुशियाँ बिखेर जाती है। है सीमा, है सीमा। माई माँ माई माँ माई रे मेरी माँ, माई माँ माई माँ माई रे। तेरे आंचल की छाँव में सीखा मैंने जीना क्या हारा क्या है जी, जो पाया तेरा प्यार
ચલો, ફાઇનલી આ ઘરને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. એક સમય હતો ત્યારે બા અમને આવી રીતે અહીંયા બાય બાય કહેવા ઊભા રહેતા અને અમે અહીંયાથી નીકળતા, પણ આજે આ ઘરને લોક મારીને જવું પડે છે. એવું ક્યારે વિચાર્યું નહોતું કે ક્યારે કેવું થશે. બહુ અઘરું છે અત્યારે. તમે જોઈ રહ્યા છો અત્યારે એકદમ સુમસામ બધું થઈ ગયું છે. સી, ક્યાંય કોઈ ખળભળાટ નહીં, બસ આ ચકલો ને ચકલી છે. એ પણ ખબર નહીં હવે બા વગર કેટલા દિવસ અહીંયા રહેશે. અને અહીંયા જો બધું કિચનને ને બધાને તાળા વાગી ગયા છે, રૂમને ને બધાને. જો ચકલો ને ચકલી, એ પણ કદાચ બા વગર મને લાગે છે અઠવાડિયું ટકશે, એના પછી નહીં રહે. બહુ અઘરું છે. કંઈ નહીં, આ ઘર ક્યારેય બંધ નહીં થાય. આ ઘર ટેમ્પરરી બંધ થયું છે, પણ અમે દિવાળીએ અને બીજા તહેવારોમાં ચોક્કસ આવતા રહીશું. બાની આ યાદો ક્યારે અમે જવા નહીં દઈએ. Miss you બા. ચલો ગાઈસ, અમે હવે ઊભા રહ્યા છીએ અત્યારે શેરડીનો રસ પીવા માટે અહીંયા. જો આ ડ્રાઈવર બહુ જબરો છે, ઘડીક ધીમે ઘડીક ફાસ્ટ, ગમે ઘડીક ધીમે ફાસ્ટ.
એ તો તું અકાયતો હોય ને એમ હું અકાવું, તું ધીમી અકાય તો હું ધીમી અકાવું.
હું તારી વાટ જોવા માટે ધીમે ચલાવું અને તું આગળ નીકળી જા પછી,
હું તારી વાટ જોતો હોય.
અને પછી હાથમાં જ ના આવે. કા તમે ગીતો કેવા વગાડતા હતા?
હા, ખુશબી અમદાવાદ જાતી.
જોરદાર વાળા.
ગીત જ નહીં લે, કનેક્ટ જ નહીં કરતો આવે
કેમ?
કનેક્ટ નહીં થતું ને તું કરે છે ને, બ્લુટૂથ જ નહીં આવતું.
હમણાં કરી દે.
ગાડી છે ને, તું હાવ ચાલુ ના કર, ખાલી
અને અહીંયા જો અમારા શેરડીનો ઠંડો ઠંડો રસ. હલો, રસ લઈ લો, કેડી શેરડીનો રસ. હાલો હાલો, 10 રૂપિયા, 10 રૂપિયા, 10 રૂપિયાનો ગ્લાસ શેરડીનો.
બે દોરી જાય, પગ દબાવે એટલે પછી મસાલો બધે.
કેવો છે? મસ્ત.
યોગી લઈ જા.
યોગી, હર્ષિલ
એ યોગી હર્ષિલ
લઈ જાઓ, ગ્લાસ લઈ જાઓ.
કોણ અમારે સારું?
ના ના ના, મમ્મી હારું. બાય. બસ. આ તો એને જો
ત્યાં હાથ નાખી દીધો.
હર્ષિલ આવ્યો. લાઈએ લાઈએ.
કેવા આવ્યા હો અમારા છોકરા.
અમારા વડીલને પેલા.
એમને અમારા છોકરા કેવા આવ્યા હો. ભાઈ આવ્યા જો લેવા.
હજી એક બાકી અહીંયા લઈ લે તો બે બે. બસ.
ઠંડો ઠંડો
મસ્ત ઠંડો ઠંડો રસ પી લીધો. હવે નીકળીએ પાછા અમદાવાદ તરફ.
બેન કે
મારી ગાડીમાં એક માણસ પાછળ હજી કંઈક વહીવટ કરે છે. ડ્રાઈવર ચેન્જ થઈ ગયા કારણ કે થોડું કામ છે એટલે.
એને તું
તું વચ્ચે આવી પવન સીધું એસી નો પવન લાગે,
અરે આ પાછી આવી, અહીંયા આવી. બોલો,
તમે પાછળ બેસવાના હતા ના?
ગરમી થાય.
ગાડી કોણ ચલાવશે?
એ તો મમ્મીનું કામ
તો મારે કાં થોડું કામ છે
તું
મમ્મીને કામ છે, પછી ચલાવીશું દીપ,
એટલે.
એટલે બે ગયા.
તઈ તું વેઈ જાય.
તું બે જાય વચ્ચે એટલે એસી ફૂલ હાલે જા.
તમે દગો કર્યો હો પપ્પા.
હવે ઊભી રહી ને,
હા, તું ઉતરી જા, આ બાજુ આવો તમે.
ઊભી જ રહી.
શું કામ?
તું વચ્ચે આવી,
પવન આવે પછી હવે ઊભી રહી ને તઈ તું વેઈ જાય.
એટલે મારે ડેકીમાં પડી જાય.
હો
હું તો ડેકીમાં બેસી જાઉં, મને કેવું નહીં.
પવન તારે ફૂલ આવે.
રમત રમી ગયા કેટલી આવી? અરે રમત રમી ગયા.
પપ્પા ક્યાંથી આવું પાછળ આવવાના તમે?
હા, હવે તો જ્યાં ઊભી રહી ત્યાં પછી ઊભી રહી પછી
અડધી કલાક, કલાક પછી.
ચા પાણી પીવા 4 વાગે.
3:06 થઈ છે બરાબર.
4 વાગે.
હવે 5-6 વાગ્યા પછી ધંધુકા
કલાક.
લા તાર ઘરે આવી જાય.
વીટ્યા પછી.
ચાલો ગાઈસ, બાય બાય.
ચલો ગાઈસ, ફાઇનલી આવી ગયા અમદાવાદ ઘરે. 7 વાગે પહોંચી ગયા. પપ્પા અહીંયા બેસી ગયા છે.
બોલો.
બસ જો ઘરે આવ્યા. હમણાં તમે લોકો કમેન્ટ્સ નહીં જોયું હોય, પણ હું કમેન્ટ્સ જોતો રહું છું. બધે બહુ સારી સારી બા માટે પ્રાર્થના કરી છે અને કમેન્ટ્સ કરી છે.
બાની આત્માને શાંતિ આપે એવી બધા બહુ બધા વિશ કરી છે.
So thank you so much everyone. Okay, અને સાસુ અત્યારે ડિનર બનાવે છે. શું બનાવે છે?
પડ્યું હોય, ઊંધું હોય અંદર આનું આ હોય ને, આ જો માટલું જો સફેદ થઈ ગયું, પણ હવે નવું લેવું જોઈએ, કાઢી નાખવું પડે માટલું, કાઢી નાખવું પડે હવે આપણે.
શું બનાવો છો બોલો? તું નહોતી ને એટલે.
પિતક બધું ગણાય.
તો શું બનાવવાનું બોલો?
ભાખરી,
ભાખરી. ઓકે ઓકે, અહીંયા લોટ એ નીકળી ગયો છે.
ટમેટા લસણની ચટણી.
ટમાટર લસણની ચટણી. અને તું શું બનાવવાની?
કઈ નહીં. રે ને આગો હેરાન ના કર અત્યારે.
તો હું તું શાંત રે ની
વાગે છે હજી.
કાંઈ નહીં,
મગજ નાખો.
બધા સખત થાકી ગયા છે અને હર્ષિલભાઈ તો ઉપર એનું કામ કરવા ઉપડી ગયા છે, કારણ કે એ બી એને કન્ટિન્યુ ડ્રાઈવ કરી છે. મેં તો અડધે તો પપ્પાએ ડ્રાઈવ કરી, પણ હર્ષિલભાઈએ તો કન્ટિન્યુઅસ ડ્રાઈવ કર્યું છે. જ્યારે એ ઘરને આજે છોડતા હતા તો એ અલગ જ ફિલિંગ હતી. સો તમને પણ કદાચ અહીંયા જેટલા જોતા હશે એમને આવું ને એવું ક્યાંક ને ક્યાંક અનુભવ્યું હશે કે આવી રીતે ગામડાનું ઘર બંધ કરી દેવું પડ્યું હોય. તમે જે અનુભવ કર્યો છે એ પણ કમેન્ટમાં જરૂર જણાવજો. ઓકે, કમેન્ટ્સ હું બધાની રીડ કરું છું. સો એવું ના સમજતા કે કમેન્ટ નથી વાંચતા, હું બધાની વાંચું છું અને અમુક તો મને નામ સાથે યાદ છે જે લોકો રેગ્યુલર કમેન્ટ્સ કરે છે. ઓકે ગાઈસ, અને યસ, બાની જે અમે જે અંતિમ વિધિ કરી છે, રામધૂનનો હોય કે પછી પાણીઢોલનો બ્લોગ હોય, અહીંયા આપેલા છે. સો જેણે પણ નથી જોયો, જોઈ આવજો. કાંઈ નહીં, ચાલો ગાઈસ, આજનો બ્લોગ આપણે અહીંયા જ ફિનિશ કરી દઉં છું. તો સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય Shri Krishna. Thank you so much. મળીએ કાલે.